શું તમે પણ ધોરણ 6 કે ધોરણ 9ની અંદર અભ્યાસ કરો છો? તો આ વિડીયો તમારા માટે છે. આ વિડીયોની અંદર આપણે PSE Exam 2025ની વિશે વાત કરવાના છીએ. સર્વ મિત્રનું સ્વાગત છે. આપ છો DRASHTII EDUCATION ચેનલની અંદર, જેની અંદર સતત એજ્યુકેશન અને વિદ્યાર્થીઓની scholarship માટેના સતત અમે વિડીયો લાવતા રહીએ છીએ. આજના વિડીયોમાં પણ આપણે એવી જ એક પ્રકારની scholarship જે ધોરણ 6 અને ધોરણ 9ની અંદર આવે છે એ પરીક્ષાની વાત કરવાના છીએ, જેની અંદર છે પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એટલે કે પ્રાઇમરી સેકન્ડરી એક્ઝામ, જેની અંદર તમારા ફોર્મ ક્યારે ભરાશે, કોણ ફોર્મ ભરી શકશે, ફોર્મ ભરવા માટે શું પ્રોસેસ છે, ફોર્મમાં કેટલી ફી છે, શું માળખું છે, શું અભ્યાસક્રમ છે, પરીક્ષા કેવી રીતે લેવામાં આવશે, એ તમામ પ્રકારની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલા તમે DRASHTII EDUCATION સાથે જોડાઓ, DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આપણે વિડીયો શરૂ કરીએ. ફોર્મ ભરવાનો સમયગાળો તો 2025ની PSE માટેના ફોર્મ એ 25/3/2025થી 4/4/2025 સુધી ભરાવાના છે. આટલા ગાળામાં તમારે પોતાના ફોર્મ ભરી દેવાના છે, જે ફોર્મ શાળા કક્ષાએથી જ ભરવામાં આવશે. પરીક્ષા ફોર્મની ફી, હા તો આ પરીક્ષાની અંદર એક ચોક્કસ પ્રકારની ફી રાખવામાં આવી છે, એની વાત આપણે પછી કરીએ છીએ. પરીક્ષા તમારી નક્કી થઈ ગઈ છે એ 26/4/2025ના રોજ આ પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષા માટેની તમામ માહિતી તેમજ તેના ફોર્મ એ SCB exam board ઉપરથી તમને માહિતી પણ મળશે અને ત્યાં જ તમારે ફોર્મ ભરવાના રહેશે. કોણ ફોર્મ ભરી શકે? તો પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે પ્રાથમિક વિભાગની જે શિષ્યવૃત્તિ પરીક્ષા છે તેમાં સરકારી, ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ એટલે કે જે પ્રાઇવેટ ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓ છે અને જે ધોરણ 6ની અંદર અભ્યાસ કરે છે તેવા જ વિદ્યાર્થીઓ આ પરીક્ષા માટે ફોર્મ ભરી શકે છે. તેમજ તેની સાથે ધોરણ 5ની અંદર ઓછામાં ઓછા એ વિદ્યાર્થીને 50% કે તેથી વધુ કોઈ ગ્રેડ હોય એ મેળવેલ હોવા જરૂરી છે, કે તમે ધોરણ 6ની અંદર અભ્યાસ કરતા હોવા જોઈએ અને ધોરણ 5ની અંદર તમારે 50% કરતા વધારે ગુણ આવેલા હોવા જોઈએ, તેવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ભરી શકે છે. હવે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા એની અંદર સરકારી, ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 9ની અંદર જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકે છે, જેમને ધોરણ 8માં ઓછામાં ઓછા 50% હોવા ફરજિયાત છે. આવક મર્યાદા, તો આ એવી પ્રકારની scholarship છે જેની અંદર કોઈ પણ પ્રકારની આવક મર્યાદા રાખવામાં આવી નથી, એટલે કોઈ પણ વિદ્યાર્થી આ પરીક્ષાની અંદર જે ધોરણ 6 અને ધોરણ 9ની અંદર અભ્યાસ કરે છે તેવા તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષા માટે ફોર્મ ભરી શકે છે અને પાસ થઈને સારી એવી scholarship પ્રાપ્ત કરી શકે છે. પરીક્ષામાં ફોર્મ ફી, તો પરીક્ષામાં પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા બંને માટે 100 રૂપિયા જ ફી રાખવામાં આવે છે, પણ એની અંદર કેટલીક સૂચનાઓ છે. તો ગ્રાન્ટેડ તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક તથા માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉપર મુજબની 100 રૂપિયા ફી ભરવાની રહેશે. તો ફી કોને નથી ભરવાની? તો સરકારી માધ્યમિક શાળામાં ધોરણ 9ની અંદર જે વિદ્યાર્થી અભ્યાસ કરે છે તેની ઉપર દર્શાવેલી કોઈ પણ ફી એટલે કે ભરવાની નથી, તમારે નિઃશુલ્ક જ આ ફોર્મ ભરવાનું રહેશે.
પરીક્ષાનું માળખું શું રહેશે? તો પરીક્ષાની અંદર MCQ પ્રકારના પ્રશ્નો છે, બરાબર, કે એક પ્રશ્ન હશે, એના 4 વિકલ્પો હશે, એમાંથી કોઈ પણ એક ઉત્તર સાચો છે તમારે આપવાનો છે. એ હેતુલક્ષી પ્રશ્નો રહેશે, જેની અંદર 120 પ્રશ્નો પૂછાશે અને 120 ગુણ હશે, એટલે કે દરેક એક પ્રશ્નનો એક ગુણ તેની અંદર રહેશે. એની અંદર 120 મિનિટ એટલે કે તમને 2 કલાક જેટલો સમય આ પરીક્ષાની અંદર આપવાનો છે. પેપરનું માધ્યમ માત્ર ગુજરાતીમાં રહેશે, એટલે કે જે ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરે છે અને ગુજરાતી માધ્યમની અંદર જ તમારે પેપર આપવાનું રહેશે. પરીક્ષાનું માળખું, તો પ્રશ્નપત્ર, ગુણ અને પ્રશ્ન એ પરીક્ષા એ માધ્યમિક એટલે કે પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિ માટે સમાન છે, જે આપણે જોઈએ. જ્યાં ભાષા અને સામાન્ય જ્ઞાનના 60 પ્રશ્નો હશે અને 60 ગુણ, એ જે પ્રાથમિક હોય કે માધ્યમિક હોય બંનેમાં બરાબર કે આ જ પ્રકારે ગુણની મેથડ રહેશે. તેમજ ગણિત અને વિજ્ઞાનના 60 પ્રશ્નો અને 60 ગુણ તમને પૂછાશે. ગણિત અને વિજ્ઞાન બંને અહીં પૂછાશે તમને. સમય 120 મિનિટ એટલે કે 2 કલાકનો સમય, 120 પ્રશ્નો, 120 ગુણ અને 120 મિનિટ, એટલે કે દરેક પ્રશ્ન માટે તમને 1 મિનિટ અહીં આપવામાં આવે છે. અભ્યાસક્રમ, તો પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર તમને ધોરણ 6 નો અભ્યાસક્રમ, એટલે કે અત્યારે માર્ચ સુધીમાં તમે ધોરણ 6 ની અંદર જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસક્રમમાંથી જ તમને આ પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછવામાં આવશે. તેમજ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે ધોરણ 9 ની અંદર તમે જે અભ્યાસ કર્યો છે એ અભ્યાસના જ પ્રશ્નો તમને આની અંદર પૂછવામાં આવશે. પહેલા એવું હતું કે જે 4 થી 5 સુધીના 6 ના આ તમામ પ્રકારના અભ્યાસો આની અંદર ઉમેરવામાં આવતા હતા, પરંતુ આ વખતે એ લોકોએ મેરિટ પણ ઓછું કર્યું છે, એમને પરીક્ષાનું માળખું પણ બદલ્યું છે, પરીક્ષાની અંદર ગુણનો પણ ફેરફાર કર્યો છે અને અભ્યાસક્રમની અંદર પણ થોડો ઘણો ફેરફાર આની અંદર કરવામાં આવ્યો છે. તો મહત્વની બાબત એ છે કે તમારું ધોરણ 6 નું જ આની અંદર પૂછાશે, એટલે સારી એવી તૈયારી કરી તમે આ પરીક્ષા પાસ કરી શકો છો. આ પરીક્ષા તમારી 26/4/2025ના રોજ યોજાશે અને તેના ફોર્મ 25 થી 4/4 સુધી એ તેના ફોર્મ ભરાવાના રહેશે. હજી કોઈ આ યોજના વિશે અથવા કંઈ મૂંઝવણ તમને હોય તો તમે DRASHTII EDUCATION ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમે કોમેન્ટની અંદર તમે અમને પ્રશ્ન પૂછી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આ પરીક્ષા અથવા અન્ય કોઈ scholarship માટે હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તેમજ અમારું એક DRASHTII EDUCATION WhatsApp group ચાલે છે, જેની અંદર તમે જોડાઈને પણ આની અંદર તમારે કોઈ મૂંઝવણ હોય તો એની અંદર તમારી PDF file, તમામ પ્રકારના વિડીયો એની અંદર અમે મોકલીએ છીએ. આપ સર્વનો ફરીથી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. DRASHTII EDUCATION સાથે જોડાયેલા રહેજો અને અમને સતત સપોર્ટ કરતા રહેજો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.